Hello friend, welcome to our channel Aryan classes. Aryan ક્લાસીસની અંદર ફરી હું એકવાર તમામ વિદ્યાર્થીઓનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે સ્ટેટની અંદર ચેપ્ટર બેની અંદર આગળ જઈએ તો આગળ મેં પહેલાં ચેપ્ટર એકની અંદર નો ભાગ એક મેં થિયરીનો અપલોડ કરેલો છે. તો સૌથી પહેલાં તમે આ વિડીયો જોતા હોય તો થિયરીનો ભાગ એક વિડીયો જોતા હો, કારણ જો તમારે ચેપ્ટર ખરેખર શીખવું હોય તો થોડું અમુક ચેપ્ટરના બેઝિક કન્સેપ્ટ તમારે શીખવા પડશે. ડાયરેક્ટ તમને ચેપ્ટર નહીં આવડે, સમજો એમ. થોડું હું જેમ કહું છું એમ તમે થોડી મારી વાત માનો એમ. પહેલાં આ વિડીયો જોતા હો તો ભાગ એકનો થિયરીનો પ્રસ્તાવનાનો વિડીયો જોતા હોય, એની અંદર ચેપ્ટરમાં આવતા બેઝિક કન્સેપ્ટ વિશે મેં તમને વાત કરેલી છે. ઓકે, ચલો જોઈએ Aryan classes. Okay, chapter number બે સુરેખ સહસંબંધ. ચલો પહેલો ટોપિક છે આપણો વિડીયોની અંદર, બરોબર છે. આજના ટોપિકમાં આપણે શીખીશું સહસંબંધાંકના ગુણધર્મો. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, વારંવાર પરીક્ષાની અંદર બે માર્ક્સની અંદર પૂછા પૂછા કરે છે. અને બીજું બે માર્કમાં આખો પ્રશ્ન તો પૂછાય છે અને વત્તા બીજું એક પૂછાય છે એમસીક્યુ. શું પૂછાય છે? એમસીક્યુ. ઓકે, તો ખાસ વસ્તુ બે માર્ક્સનો પ્રશ્ન પણ આપણો તૈયાર થઈ જશે અને એમસીક્યુ બી તૈયાર થઈ જશે. અને આ ચેપ્ટરની અંદર આવતા અમુક એવા બેઝિક કન્સેપ્ટ છે જે ગુણધર્મોના આધારે આપણે સોલ્વ કરવા પડશે. દાખલામાં એવા અમુક જવાબ આવશે કે જે આપણને ખબર પડશે કે આ ગુણધર્મના આધારે થયેલું છે. ઓકે, ચલો જોઈએ હેડો સહસંબંધાંકના ગુણધર્મો. સહસંબંધાંકની કિંમત માઇનસ એકથી પ્લસ એક સુધીના અંતરાલમાં હોય છે. સહસંબંધાંકની કિંમત કેટલી હોય છે? માઇનસ એકથી પ્લસ એક સુધીના અંતરાલમાં હોય છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, પાછળ તમને સ્વાધ્યાયમાં એમસીક્યુ આપેલો છે કે સહસંબંધાંકની કિંમત કેટલી હોય છે? તો માઇનસ એકથી પ્લસ એક સુધીની હોય છે, એટલે કે માઇનસ એક less than equal R less than equal plus એક. આનો મતલબ એવો થાય કે આરનો જવાબ આપણે દાખલો ગણીશું, આર એટલે સહસંબંધાંક, આરનો જવાબ માઇનસ એક પણ આવે, પ્લસ એક પણ આવે અને માઇનસ એકથી પ્લસ એકની વચ્ચે પણ આવી શકે છે. તો તમને એમસીક્યુની અંદર બી એવું બી પૂછી શકે છે કે નીચેનામાંથી સહસંબંધાંકની કિંમત કઈ છે, તો આપણો જવાબ કયો આવશે? માઇનસ એક less than equal R less than equal એક. બીજું એવું પૂછે કે સહસંબંધાંકની કિંમત કેટલી હોય છે, તો માઇનસ એકથી એક સુધીનું. બીજું અંતરાલ પૂછે તમે કેટલો લખશો? માઇનસ એક less than equal R less than equal એક. આ લખશો તોય તમારે સાચું પડશે, આ લખશો તો બી સાચું પડશે. ઓકે, હવે બીજું આના આધારે હું તમને સમજાવું. દાખલા તરીકે તમારો આરનો જવાબ આવે કેટલો? માઇનસ એક less than equal R less than equal એક. હવે હું એમ કહું કે આર બરાબર આર બરાબર માઇનસ એક પોઈન્ટ પચીસ જવાબ આવે? ના આવે, કારણ કે આરનો જવાબ માઇનસ એક હોય પણ માઇનસ એકથી ઉપર ના હોઈ શકે. ઓકે, અને એક હોય અને એકથી ઉપર ના હોઈ શકે, તો આરનો જવાબ માઇનસ એક પોઈન્ટ પચીસ ના હોય. ઓકે, ચલો બીજું હું તમને એમ કહું કે આર બરાબર દાખલા તરીકે બે પોઈન્ટ પાંચ આવ્યા, બે પોઈન્ટ પંચાવન આવ્યા, તો આ શક્ય ખરું? ના, કારણ કે આરનો જવાબ ધનમાં કેટલો હોય? એક સુધી હોય. ઓકે, ચલો એટલે તમારા મગજમાં રાખવાનું કે આરનો જવાબ માઇનસ એકથી મોટો નહીં હોય અને આરનો જવાબ પ્લસ એકથી મોટો નહીં હોય, તો હશે કેટલો? માઇનસ એક પણ હોઈ શકે, પ્લસ એક પણ હોઈ શકે અને બીજું માઇનસ એકથી પ્લસ એકની પણ વચ્ચે પણ આવી શકે છે, પણ આરનો જવાબ માઇનસ એકથી વધુ નહીં હોય અને પ્લસ એકથી વધુ નહીં હોય. હવે આટલી વસ્તુ તમારા મગજમાં ફિટ રાખજો. બીજું, આપણે કોઈ પણ દાખલો ગણીશું તો આરનો જવાબ માઇનસ એકથી પ્લસ એકની વચ્ચે આવશે અથવા માઇનસ એક આવશે અથવા પ્લસ એક વચ્ચે આવશે. કોના મુજબ? ગુણધર્મો મુજબ. કારણ આપણો પહેલો ગુણધર્મ કહે છે કે સહસંબંધાંકની કિંમત માઇનસ એકથી પ્લસ એકના સુધીના અંતરાલમાં હોય છે, એટલે કે માઇનસ એક less than equal R less than equal plus એક હોય છે. ઓકે, બંને પ્રશ્નો આપણા એમસીક્યુ માટે, એ ગુણના પ્રશ્ન માટે ઇમ્પોર્ટન્ટ છે, ખાસ તૈયાર કરી નાખજો. ચલો, બીજા નંબરનો ગુણધર્મ, સહસંબંધાંક એકમ રહિત માપ છે. Very good. હવે આના આગળ આપણે ચેપ્ટર નંબર એકનો અભ્યાસ કરેલો છે. ઓકે, આવડતું હોય તો તો આપણે સૂચકાંકના ગુણધર્મની અંદર જોયું હતું કે સૂચકાંક કેવું માપ છે? એકમ રહિત માપ છે. સૂચકાંક એકમથી મુક્ત માપ છે. સૂચકાંકની પાછળ કોઈ એકમ નહીં આવતો. એવી રીતના સહસંબંધાંક એક પણ કેવું માપ છે? એકમ રહિત. એકમ રહિત એટલે એકમથી મુક્ત. શું થાય? એકમથી મુક્ત માપ છે. એટલે કે સહસંબંધાંકની પાછળ કોઈ એકમ લાગતો નથી. આરનો કોઈ પણ જવાબ આવશે એની પાછળ એકમ નહીં આવે, એટલે કે મીટર, લીટર, કિગ્રા, સેમી, કિલોગ્રામ, ટન, આવો કોઈ એકમ નહીં આવે. કારણ સહસંબંધાંક કેવું માપ છે? એકમ રહિત માપ છે. બીજા શબ્દમાં એકમથી મુક્ત માપ છે, એટલે કે આરની પાછળ કોઈ એકમ આવશે નહીં. ઓકે, આપણે દાખલા ગણીશું ત્યારે દાખલાની પાછળ આરની પાછળ કોઈ એકમ નહીં આવે. ચમ? કારણ કે ગુણધર્મ કહે છે સહસંબંધાંક કેવું માપ છે? એકમ રહિત માપ છે, એકમથી મુક્ત માપ છે. હવે અહીંયા કહે છે બે ચલોના એકમો ગમે તે હોઈ શકે, પણ આરનો કોઈ એકમ હોતો નથી. જો વ્યવસ્થિત સમજાય છે, બે ચલો એટલે એક્સ અને વાય, એટલે એક્સ અને વાય ચલનો એકમ હશે પણ કોનો એકમ નહીં હોય? આરનો એકમ નહીં હોય. ઓકે, ચલો, ચલ એક્સ અને ચલ વાય એનો એકમ હશે, ગમે તે એકમ હોય. ઓકે, મીટર, લીટર, સેમી, કિગ્રા, ટન ગમે, એટલે એક્સ અને વાયનો એકમ હશે પણ આરનો એકમ નહીં હોય, કારણ કે આર કેવું માપ છે? આર સહસંબંધાંક એકમ રહિત માપ છે, એકમથી મુક્ત માપ છે. આગળ જાવ છે ગુણધર્મ ત્રણ ઉપર. શું કહે છે? એક્સ અને વાય વચ્ચેનો સહસંબંધાંક, એક્સ અને વાય વચ્ચેનો સહસંબંધાંક તથા વાય અને એક્સ વચ્ચેનો સહસંબંધાંક આ હંમેશા સરખા થાય છે. એટલે શું? તમે એક્સ અને વાયની રીતે દાખલો ગણો અથવા વાય અને એક્સની રીતે દાખલો ગણો અને આ બંને રીતે તમે સહસંબંધાંક શોધો છો એ સરખા આવશે. તમે એક્સ અને વાયની રીતે સહસંબંધાંક શોધો અથવા વાય અને એક્સની રીતે સહસંબંધાંક શોધો, આ બંને હંમેશા શું આવશે? સરખા જ આવશે. એટલે કે આર એક્સ વાય બરાબર આર વાય એક્સ. એટલે કે એક્સ અને વાયની રીતે સહસંબંધાંક શોધો કે વાય અને એક્સની રીતે સહસંબંધાંક શોધો. આ બંને ઇક્વલ એટલે આ બંને શું આવશે? સરખા જ આવશે. બહુ ઇમ્પોર્ટન્ટ છે. પાછળ આપણે એક એમસીક્યુ આપેલો છે, ઓકે, અને એમસીક્યુ આ રીતના આપણે સોલ્વ કરવાનો થશે. ઓકે, એટલે કે એક્સ અને વાયની રીતે આપણે સહસંબંધાંક શોધો. પહેલાં એક્સ લઈએ પછી વાય લઈએ, એનો ઉપયોગ કરી સહસંબંધાંક શોધીએ અને પહેલાં વાય લઈએ પછી એક્સ લઈએ, આની રીતે સહસંબંધાંક શોધીએ. આ બંને કેવા આવે છે? સરખા આવે છે. કારણ કારણ કે એક્સ અને વાયની રીતે મેળવેલો સહસંબંધાંક અને વાય અને એક્સની રીતે મેળવેલો સહસંબંધાંક આ બંને શું થાય છે? સરખા થાય છે. એટલે કે આર એક્સ વાય બરાબર આર વાય એક્સ થાય છે. ઓકે, આગળ નેક્સ્ટ. ચલો, ચોથા નંબરનો મોસ્ટ આઈએમપી છે, ધ્યાન આપજો. ઉગમ બિંદુ અને માપના પરિવર્તનથી સહસંબંધાંકની કિંમત બદલાતી નથી. મોસ્ટ આઈએમપી, પાછળ એમસીક્યુ સોલ્વ કરવાનો થશે વિભાગ બીમાં. ઉગમ બિંદુ અને માપ, માપને કહેવાય છે સ્કેલ. માપને શું કહેવાય છે? સ્કેલ. ઓકે, એટલે ઉગમ બિંદુ અને માપના પરિવર્તનથી સહસંબંધાંકની કિંમત બદલાતી નથી. હવે સૌથી પહેલા ઉગમ બિંદુ એટલે શું? તો ઉગમ બિંદુ એટલે સહસંબંધાંક આરની જે કિંમત આપી છે, ઉગમ બિંદુ એટલે ઉમેરવું અને બાદ કરવું. એટલે આરના કિંમતની અંદર જે આપણો સહસંબંધાંક શું હોય? આર. આ આરની કિંમતની અંદર કોઈ અચળ સંખ્યા ઉમેરવામાં આવે કે બાદ કરવામાં આવે તો સહસંબંધાંકની કિંમત બદલાતી નથી. કારણ કારણ કે ઉગમ બિંદુથી આરની કિંમત નથી બદલાતી. એ રીતના માપ, માપ એટલે ભાગવું અને ગુણવું. ઉગમ બિંદુ એટલે ઉમેરવું અને બાદ કરવું. જ્યારે માપ એટલે અહીંયા લખી નાખું દાખલા તરીકે ઉગમ બિંદુ. ઉગમ બિંદુ એટલું શું થાય? ઉમેરવું અને બાદ કરવું, ઉમેરવું અને બાદ કરવું થાય. ચલો, એના પછી શું છે અહીંયા? માપ. માપ એટલે શું થાય? ભાગવું અને ગુણવું. ઓકે, એટલે કે તમારો જે આરનો જવાબ આવે છે, જે સહસંબંધાંક આવે છે, એની કિંમતની અંદર કોઈ અચળ સંખ્યા ઉમેરવામાં આવે કે બાદ કરવામાં આવે પણ આરની કિંમત નથી બદલાતી. અને બીજું, સહસંબંધાંક આરની કિંમતને કોઈ અચળ સંખ્યા વડે ભાગવામાં આવે કે ગુણવામાં આવે પણ આરની કિંમત બદલાતી નથી. કારણ કારણ કે ઉગમ બિંદુ અને માપના પરિવર્તનથી સહસંબંધાંકની કિંમત બદલાતી નથી એમ. ઓકે, હું એમ કહું આર બરાબર ઝીરો પોઈન્ટ પાંચ છે, બરોબર છે. એક્સના પ્રત્યેક અવલોકનને દસ વડે ગુણવામાં આવે, બરોબર છે, અને વાયના દરેક અવલોકનને પાંચ વડે ભાગવામાં આવે તો આના બાદ સહસંબંધાંક આરની કિંમત કેટલી રહેશે? તો ઝીરો પોઈન્ટ પાંચ. ચમ? કારણ કે ઉગમ બિંદુ અને માપના પરિવર્તનથી સહસંબંધાંકની કિંમત બદલાતી નથી એમ. ચલો, ગુણધર્મ નંબર પાંચ, આર માઇનસ એક્સ વાય બરાબર આર એક્સ વાય, બરોબર છે. બીજું હવે મગજની અંદર રાખજો, અહીંયા આર તમારો માઇનસમાં જતો રહે. શેમાં જતો રહે? માઇનસની અંદર. એટલે કે ચલ એક્સ અને વાયની અંદર, ચલ એક્સ અને વાયની અંદર કોઈ એક ચિહ્ન માઇનસમાં હોય તો આરનો જવાબ શેમાં જતો રહેશે? માઇનસમાં જતો રહેશે. તમે જો આર માઇનસ એક્સ વાય બરાબર આર, અહીંયા એક્સ વાય થઈ ગયું અને માઇનસ ચિહ્ન કોને લાગુ પડે? આરને લાગુ થઈ ગયું. એટલે એક્સ અને ચલ વાયની અંદર કોઈ એક અવલોકન માઇનસની અંદર હોય તો આરનો જવાબ શેમાં આવશે? માઇનસની અંદર આવશે. ઓકે, ચલો આગળ તમે જો આર એક્સ માઇનસ વાય બરાબર આર એક્સ માઇનસ વાય બરાબર, તમે જો વાય માઇનસમાં છે, એક માઇનસમાં છે, તો આર શેમાં જતો રહ્યો? માઇનસમાં, અને એક્સ અને વાય, અને આ વાયનું ચિહ્ન ચો આવતું રહ્યું? આર જોડે આવતું રહ્યું. હવે આ બંનેનો મતલબ એવો થાય કે ચલ એક્સ અને વાયની અંદરથી કોઈ ચિહ્ન માઇનસમાં હોય, એટલે કે ચલ એક્સ અને વાયનો કોઈ અવલોકન માઇનસમાં હોય તો આરનો જવાબ શેમાં આવશે? માઇનસની અંદર આવશે. એટલે ટૂંકમાં કહેવું હોય તો એવું કહી શકાય કે અસમાન ચિહ્નો એ બાદબાકી થાય. આ બંને અસમાન ચિહ્નો છે, એક માઇનસ છે એક પ્લસ છે, તો આર શેમાં આવે છે? માઇનસમાં. તો માઇનસ પ્લસ એટલે અસમાન ચિહ્નો શું થઈ? બાદબાકીથી. અહીંયા તમે જો પ્લસ માઇનસ બરાબર માઇનસ. ઓકે, હવે તમે જો R minus X minus Y બરાબર આર એક્સ વાય. હવે બંને માઇનસ માઇનસ હતા તો માઇનસ માઇનસ શું થઈ ગયું? પ્લસ. તો આર શેમાં આવતો રહ્યો? પ્લસમાં. તો R minus X minus Y બરાબર આર એક્સ વાય. ઓકે, ચોથા નંબરની અંદર જો આર એક્સ વાય બરાબર આર એક્સ વાય. ઓકે, બંને સમાન ચિહ્નોએ સરવાળો, બંને સમાન ચિહ્નોએ સરવાળો. ગણિતનો નિયમ છે કે અસમાન ચિહ્નોએ શું થાય? બાદબાકી થાય, અને સમાન ચિહ્નોએ શું થાય? સરવાળો થાય. એક્સ અને વાયના અવલોકનમાંથી કોઈ અવલોકન માઇનસમાં હોય તો આરનો જવાબ શેમાં આવશે? માઇનસની અંદર. બંને માઇનસ માઇનસ હોય તો માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, તો આરનો જવાબ શેમાં આવશે? પ્લસની અંદર. બંને પ્લસ પ્લસ હોય તો આરનો જવાબ શેમાં આવશે? પ્લસની અંદર આવશે. ઓકે, બીજું આના આધારે તમને ગમે એ એમસીક્યુ પૂછી શકે છે. પાછળ એમસીક્યુ આપેલા છે, એની અંદર આપણે સોલ્વ કરવાનું થશે, એટલે ખાસ તમે ધ્યાન રાખજો એમ. ઓકે, ચલો હળો, બસ આ વિડીયોની અંદર આપણે આટલું જ જોઈશું. તમારા ટોપિકની અંદર સહસંબંધાંકના ગુણધર્મો પૂરા થાય છે. બીજું, આ કોઈ થિયરીનો કન્સેપ્ટ નથી, પણ આખું ચેપ્ટર સહસંબંધાંક આના ઉપર ઊભું છે. સમજો, ઘણી જગ્યાએ આરનો જવાબ આવશે તો એની પાછળ એકમ નહીં આવે, કારણ ગુણધર્મ એવું કહે છે સહસંબંધાંક એકમથી મુક્ત માપ છે. સહસંબંધાંકને બરોબર છે, કોઈ કિંમત આવે એની અંદર કોઈ સંખ્યા ઉમેરવામાં આવે કે બાદ કરવામાં આવે કે ભાગવામાં આવે તો ગુણવામાં આવે તો આરનો જવાબ નહીં બદલાય. કારણ કારણ કે ઉગમ બિંદુ અને માપના પરિબંધે સહસંબંધાંકની કિંમત બદલાતી નથી. આરનો જવાબ આવશે એ માઇનસ એક આવશે, પ્લસ એક આવશે, તો એ માઇનસ એક અને પ્લસ એકની વચ્ચે આવશે, કારણ ગુણધર્મ એવું કહે છે કે માઇનસ એક less than equal R less than equal plus એક. બીજું, આરના જવાબના પાછળ કોઈ એકમ નહીં આવે, કારણ એકમથી મુક્ત માપ છે. આવા બધા તમારે કન્સેપ્ટ શીખવા હોય તો તમારે ગુણધર્મોનો અભ્યાસ કરવો પડે. ઓકે ને, સમજાય છે ને? સમજાતું હોય તો કોમેન્ટની અંદર કહેજો એમ, અને મારી મેથડ તમને સેટ થતી હોય તો કોમેન્ટની અંદર કહેજો એમ, અને વિડીયોને લાઇક કરી દેજો, તમારા જે મિત્રો છે એમના સુધી શેર કરી દેજો એમ. સ્ટેટની અંદર તમે ધારો એના કરતાં વધારે ગુણ લઈ શકો છો એમ. મારા ક્લાસમાં ઘણા એવા છોકરા છે કે જેને સ્ટેટમાંથી સોમાંથી સો ગુણ આવ્યા છે એમ, કારણ મારી મેથડ કંઈક એમને સેટ થતી છે, એમને થોડી મહેનત કરી છે. તમે પણ સોની અંદરથી સો લઈ શકો છો, પણ થોડી હિંમત રાખવી પડશે, થોડી મારી વાત માનવી પડશે. તમારા અંદર ઘણી બધી એવી ગુપ્ત શક્તિઓ પડી છે, એને તમારે બહાર લાવવાની જરૂર છે. બીજું, તમારા કેરિયરનું સૌથી ઇમ્પોર્ટન્ટ છે ધોરણ બાર. સમજો, તમારી જોડે એક મોકો છે, એક ચાન્સ છે કે એક સારી એવી ટકાવારી લાવવાનો, સોમાંથી સો લાવવાનો એમ. ઓકે ને, ચલો મળીશું આગળના વિડીયોની અંદર, ત્યાં સુધી જોતા રહો અમારી channel Aryan classes. Okay, thank you. જય હિન્દ, જય ભારત, તથાસ્તુ.